હોય હારા માટે.
મને ખબર નહીં કેટલા આપો છો?
પોચ. પછી એલસીબી વાળા આવે ને, એ 1500 1500 રૂપિયા લઈ.
એલસીબી.
એલસીબી 1500 લઈ જાય છે. પછી પેલા નશાબંધી વાળા આવે છે, એ 1000 લઈ જાય છે. પછી ગોધીનગર વાળા આવે છે, 1000 એ લઈ જાય છે. એટલા પૈસા લઈ જાય છે. ખોટું નહીં બોલવાનું, આપણે સાચું જ બોલવાનું.
દર મહિને લઈ જાય છે?
દર મહિને, મહિનો થાય એટલે આવી જ જાય અને પૈસા લઈ જાય.
અને LCB એલસીબી માંથી હિંમતનગરથી કોણ આવે છે?
એ આપડે એ શેનમાં છે.
શેનમાં છે. અને ગોધીનગર?
ગોળ મોઢારા હ.
અને
ત્યાં છોકરાને કીધું કે ફોટા પાડતો.
અને ગોધીનગરથી કોણ આવે?
ગાંધીનગર થી આવે છે ને.
વ્યક્તિ આવે.
લાય.
એક જ.
તો મને નામ બહુ ખબર નહીં.
ઈ ઓને કેટલો આપો?
ગાડીની પ્લેટે નહીં હોતી, હોભળો ભઈલા, ગાડીની પ્લેટે નહીં, નંબર પ્લેટે નહીં.
નંબર એ નહીં.
નીમ આવે છે ને બીવડાવે છે કે ચાલો 1000 રૂપિયા લાવો. અમુક સાહેબ, અત્યારે અમે મથિંગ મજૂરી કરીને ખાઈએ, લોકોનો અઠવાડો ઠેલ્યો વેનની હે કે જો નામ છે, નામ છે. મેં જસુભાઈને વાત કરી, અમુક પીએસઆઈ કઈ વાત કરો. એક ઉભો ના રહ્યો. એક દાડો તો મહિનાના પૈસા લેવાય ના ઉભો રહ્યો કે પીએસઆઈ તમને પીએસઆઈ કઈ વાત કરાવો, 5000 નહીં, 2000 આલો. આવું ખોટું બોલી બોલીને પૈસા લઈ જાય.
તો તમે જાદર પોલીસ સ્ટેશન તો તમે હપ્તો આપો છો, તો પછી હિંમતનગરે પકડવો પડશે તમારો હપ્તો?
હિંમતનગર, ઈડર નો ના આડ્યો.
બધી જગ્યાએ આપવો પડે છે?
દઈને આવે.
ઈડર, હિંમતનગર, ગોધીનગર, જાદર.
બધા એક.